હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે એક નંબર ધાણા. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ સો રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર પાઉદા ધાણા. કયું ગામ ભાઈ? ધાનણી થી આવે છે ખેડૂત. શું નામ? રાજુભાઈ ખેડૂતનું નામ છે, જે ધાનણી થી આ ધાણા લઈને આવે છે અને સો રૂપિયા કિલો વેચાય છે.
વીસ વીસ રૂપિયા વીસ.
આ પાલક છે, જેનો ભાવ ત્રણ થી લઈને ચાર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ?
સંજયભાઈ.
સંજયભાઈ, કયું ગામ? સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડી થી આ પાલક લઈને આવે છે અને ત્રણ થી ચાર રૂપિયા પૂર્યું વેચે છે. આ તાંજરિયો છે, જેનો ભાવ સાત થી લઈને આઠ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ? રમેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? માલિયાસણ થી રમેશભાઈ આવે છે આ તાંજરીઓ લઈને, જે સાત થી આઠ રૂપિયા પૂર્યું વેચે છે. આ એક નંબર ગ્રીન એવો ફુદીનો છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ છ થી લઈને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે, જે દિલીપભાઈ ખેડૂતનું નામ છે અને ધમલ પરથી આ ફુદીનો લઈને આવે છે. આ રાઈની ભાજી છે, જે ખાસ કરીને શિયાળામાં થાય છે, જેનો ભાવ સાત રૂપિયા પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ?
રાજુભાઈ.
રાજુભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? રાજુભાઈ ખેડી થી આવે છે આ રાઈ લઈને અને જે છ સાત રૂપિયા પૂર્યું વેચે છે. આ બે નંબર દાગ દુગ વાળું ધાણા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? ભરતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? ભરતભાઈ પણ ખેડી ગામથી આવે છે આ ધાણી લઈને અને ત્રીસ રૂપિયા કિલો વેચે છે.
આ હુવા ભાજી છે, જેનો ભાવ પુરિયાના આઠ થી લઈને દસ રૂપિયા સુધી વેચાય છે. શું નામ ભાઈ તમારું? સેલાભાઈ. ગેલાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ગેલાભાઈ પણ મોટી મોલડી થી આવે છે અને આ કુવા ભાજી લઈને જે દસ રૂપિયા પૂરીયું વેચાય છે. આ લીલું લસણ છે, મીડિયમ ગાય છે, એકદમ મીડિયમ પત્તું એવું, જેનો ભાવ એકસો એસી થી લઈને બસો રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? ઇલુભાઈ ખેડૂતનું નામ છે, જે કુવાડવાથી આ લીલું લસણ લઈને આવે છે. આ કચ્છી દેશી ધાણા છે, જેનો ભાવ એસી રૂપિયા કિલો વેચાય છે. આ કચ્છી દેશી ને આ રમેશભાઈ ભાઈ નું નામ છે, જે આ ધાણાનો વેપાર કરે છે. આ લાલ તાંજરીઓ છે, એકદમ સ્ટાન્ડર્ડ લાલ ગોમજો કલર એનો, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. શું નામ ભાઈ? અહમદભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? પાડ. પાડ, જે રાજકોટ બાજુમાં પાડ ગામ આવે ત્યાંથી અહમદભાઈ આ લાલ તાંજરીઓ લઈને આવે છે અને પાંચ રૂપિયા પૂરીઓ વેચે છે. આ અળવીના પાન છે, જે જીતેશભાઈ ભાઈનું નામ છે. વીસ રૂપિયા ભાવ ને આજે ભાવમાં થોડુંક નીચું છે કે જે આ પાન પંદર રૂપિયાના વેચાય છે. એવરેજ વીસ રૂપિયામાં વેચાય છે, પણ આજે ભાવ નીચા પંદર રૂપિયામાં વેચે છે જીતેશભાઈ.
હાથની જાતી છે પણ પસાર.
આ મીડિયમ એવી મેથી છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મીડિયમ એવી મેથી. કયું ગામ ભાઈ? ડાકોલ્લા થી આવે છે. શું નામ? ઉકાભાઈ. ઉકાભાઈ ખેડૂતનું નામ છે, જે ડાકોલ્લા ગામથી આ મેથી લઈને આવે છે અને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સ્મોલ નાના એવા અળવીના પાન છે, જેનો ભાવ દસ થી લઈને બાર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ? રામભાઈ ભાઈ નું નામ છે, જે આ પાન વેચે છે દસ થી બાર રૂપિયા પૂર્યું.
આ મૂળા છે, જે પચાસ થી લઈને સાઠ રૂપિયાનો પાથરો વેચાય છે આ મૂળાનો. શું નામ ભાઈ? ભરતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? મોટી મોલડી. ભરતભાઈ જે આ મૂળા લઈને આવે છે, પચાસ થી સાઠ રૂપિયાનો પાથરો. આ દેશી ભાજી છે, જેને કણેજરો કે છે, જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. આ એકદમ ચોખ્ખી ક્લીન ડુંગળી છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે લીલી ડુંગળી. આ મીડિયમ મેથી છે, પીળા પત્તા થઈ ગયા છે, જેનો ભાવ ચાર થી પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. શું નામ? ચિરોડા થી ભરતભાઈ ખેડૂતનું નામ, જે આ મેથી વેચે છે, ચાર પાંચ રૂપિયા પૂર્યું. આ એક નંબર મેથી છે અને પૂરીઓ પણ એકદમ વજન વાળું એક નંબર છે, જેનો ભાવ પંદર રૂપિયા પૂર્યું વેચાય છે. શું નામ? દિનેશભાઈ ભાઈ નું નામ છે, જે પંદર રૂપિયા પૂર્યું મેથી વેચે છે. આ કસ્તુરી મેથી છે, જે શું ભાવ વેચો? જેનો ભાવ બે થી ત્રણ રૂપિયા પૂર્યું છે, જે ખેડૂતનું નામ ભૂપતભાઈ છે ને બેડી ગામ છે. આ કસ્તુરી મેથી લઈને આવે છે. આ સારી ક્વોલિટીની અમેરિકન મકાઈ છે, જેનો ભાવ અઢાર રૂપિયા કિલો વેચાય છે અને નબળો માલ પંદર રૂપિયા કિલો વેચાય છે અમેરિકન મકાઈ. હવે આપણે ટમેટામાં આવી ગયા છે અને સારામાં સારી ક્વોલિટીના ડબલ વીઆઈપી બેંગ્લોર ગોળ દેશી ટમેટું છે, જેનો ભાવ નેવું રૂપિયા સુધી કિલો વેચાણા છે આજે. શું નામ ભાઈ? અજયભાઈ ભાઈ નું નામ છે, જે આ ઓગણીસ એકવીસ માં વેચે છે નેવું રૂપિયા કિલો, જે પચીસ કિલાના કેરેટ નો ભાવ છે. આ મીડિયમ નાસિક એવું ટમેટું છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે, જે લાંબુ નાસિક ટમેટું. જે આ એક નંબર નાસિકની ક્વોલિટી છે, જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી વેચાય છે. જીતાભાઈ વેચે છે.